SURAT શહેર અંગદાનના શહેર તરીકે ઉભરી રહ્યું છે. રોજે રોજ બ્રેનડેડ વ્યક્તિઓના અંગદાન થઈ રહ્યા છે. બ્રેનડેડ જાહેર થયેલા પન્નાબેન શિંગાડાના અંગોના દાનથી 7 વ્યક્તિઓને નવજીવન મળ્યું છે. કિરણ હોસ્પીટલે દેશમાં આરોગ્ય ક્ષેત્રે એક વિશેષ સિદ્ધિને પ્રાપ્ત કરી છે. દેશના ઓર્ગન ફેલ્યોર લોકો માટે કિરણ હોસ્પિટલ આશાનું કિરણ બની છે. અંગદાતાઓના અંગો થકી અને કિરણ હોસ્પિટલના માધ્યમથી ઓર્ગન ફેલ્યોર લોકોને નવું જીવન મળે છે. 51 વર્ષીય બ્રેન ડેડ પન્નાબેનના અંગોદાનથી થકીને 7 લોકોને નવજીવન મળ્યું. ફેફસાનું ટ્રાન્સપ્લાન્ટ 34 વર્ષીય પુરુષમાં કરાયું. લીવરનું ટ્રાન્સપ્લાન્ટ મુંબઈના 45 વર્ષ પુરુષમાં કરાયું. કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ 38 વર્ષીય મહિલા અને 57 વર્ષના પુરુષમાં કરાયું. હાથનું ટ્રાન્સપ્લાન્ટ 43 વર્ષની મહિલામાં કરાયું અને આંખનું ટ્રાન્સપ્લાન્ટ હૈદરાબાદની 40 વર્ષની મહિલામાં અને 62 વર્ષના પુરુષમાં કરાયું. બ્રેન ડેડ માનવીના વિવિધ પ્રકારના અંગોનું ટ્રાન્સપ્લાન્ટ થઈ શકે છે. જોકે ટ્રાન્સપ્લાન્ટ કરતી હોસ્પિટલની સંખ્યા દેશમાં ખૂબ ઓછી છે. કિરણ હોસ્પિટલમાં 7 પ્રકારના ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ વિભાગો કાર્યરત હોવાથી કિરણ હોસ્પિટલમાં એક જ દિવસે એક સાથે 7 વ્યક્તિઓમાં સફળ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ થયા હતા.
દેશમાં પ્રથમ વખત કોઈ એક હોસ્પિટલમાં એક બ્રેન્ડેડ દર્દીના 7 ઓર્ગનનું 7 વ્યક્તિને ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ થયા છે. એ આ કિરણ હોસ્પિટલમાં પહેલું બન્યું છે. એટલે કિરણ હોસ્પિટલના ડૉક્ટર ટીમને હું અભિનંદન આપું છું. કિરણ હોસ્પિટલ એના માટે સક્ષમ છે. કિરણ હોસ્પિટલમાં ફૂલ ટાઈમ 300 ડૉક્ટરો, 2700 લોકોનો સ્ટાફ, 45 વિભાગો, 400 કરોડના સાધનો, 28 ઓપરેશન થિયેટરો. આ ગુજરાતની નંબર 1 900 બેડની સૌથી મોટી પ્રાઇવેટ સેક્ટરની આ હોસ્પિટલ છે. અને જે ઉદ્દેશ હતો, ઉદ્દેશ સિદ્ધ થઈ રહ્યો છે કે સુરતના લોકોને મેટ્રો સિટી કે અન્ય ન જવું પડે. આજે કિરણ હોસ્પિટલમાં આખા દેશના અને વિદેશના પણ દર્દીઓ અહીં સારવાર લઈ રહ્યા છે. અને આજે આપણે એક સાથે એક હોસ્પિટલમાં એક એક જ દિવસે 7 ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ કરી અને સુરતનું નામ આખા દેશમાં રોશન કર્યું છે. એના માટે હું ફરી ફરીને ડૉક્ટર ટીમને, આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સર, જેના હાર્ટ ટ્રાન્સપ્લાન્ટ થયું છે તેની પરિસ્થિતિ કેવી હતી અને હમણાં કેવી છે?
બધા જ દર્દીઓની પરિસ્થિતિ ખૂબ સારી છે. કોઈ પણ દર્દી જે છે એને કોઈ પ્રકારની મુશ્કેલી નથી.
ઓકે.
जी सर, आपका परिचय और किरण हॉस्पिटल का ऑर्गन डोनेशन हुआ है, उसके बारे में क्या हुआ है?
मेरा नाम डॉक्टर रुचिर झवेरी है, मैं जनरल सर्जन हूँ। मैं यहाँ पे किरण हॉस्पिटल में जितने भी लिवर ट्रांसप्लांट होते हैं उसमें सब में मैं इन्वॉल्व रहता हूँ। यहाँ किरण हॉस्पिटल में लिवर ट्रांसप्लांट का जो प्रोग्राम है उसमें डिसीज डोनर ट्रांसप्लांट, मतलब कि जो अंगदाता होते हैं और उनमें से जो लिवर जो जिसके फैमिली मेम्बर्स नहीं दे पाते हैं या तो जिनके पास फैमिली मेम्बर्स नहीं है जिसके पास से वो लिवर के डोनेशन ले सके, ऐसे पेशेंट्स के लिए ये बहुत वरदान रूप हो जाता है। ये ऐसा लिवर ट्रांसप्लांट प्रोग्राम यहाँ पे बहुत स्ट्रॉन्ग है और
અંગદાનને લઈને પોઝિટિવ મેસેજ અપાવજો.
एक दिन में एक ही हॉस्पिटल में 7 लोगों को ऑर्गन ट्रांसप्लांट किया, ऐसा भारत में नहीं हुआ।
ऐसे liver donations, organ donations overall हमारी सोसाइटी में बढ़े तो सोसाइटी को बहुत फ़ायदा है, जो जिसको क्वांटिफाई नहीं किया जाता, मतलब नहीं किया सकता, मतलब कि उससे कितना फ़ायदा होगा उसका कोई माप नहीं है।
ये किरण हॉस्पिटल ने एक दिन में 7 लोगों का ऑर्गन ट्रांसप्लांट किया है। ये एक नया इतिहास है, SURAT का और गुजरात का गौरव बढ़ाया है। इसलिए हमारी किरण हॉस्पिटल डॉक्टर के को मैं बधाई देता
मतलब कि अगर एक सिंपल सिंपल एक एग्जांपल देता हूँ, जैसे कि हमारी अभी अभी जो हमारे ट्रांसप्लांट का जो वेटिंग लिस्ट है, लिवर ट्रांसप्लांट का वेटिंग लिस्ट है, उसमें 64 पीपल लिवर फेलियर के साथ वेटिंग है, रेडी टू बी ट्रांसप्लांटेड।
हूँ। हमारे SURAT के पन्नाबेन थे, SURAT का पन्नाबेन, वो ऐसे ये उसका बीपी 15 से उनका कोमा में चले गया और उनका परिवार ने सामने से तय किया कि हमको अंगदान करना है।
अभी तक हमारे यहाँ पे 59, ओके, 59 लिवर ट्रांसप्लांट हो चुके हैं। लेकिन उसके साथ और एक जानने की बात यह है कि 59 लिवर ट्रांसप्लांट हुए हैं सक्सेसफुली, लेकिन उसके सामने इन the back साइड जो नहीं दिखता, 112, 112 पेशेंट्स जो वेटिंग लिस्ट में थे और उनको ऑर्गन मिलने से पहले वो नहीं बच पाए।
भारत सरकार और राज्य सरकार मिलके रजिस्ट्रेशन के लिए एक सिस्टम बना दिया, उसको सोटो बोलते हैं। तो सोटो जो भी हॉस्पिटल ऑर्गन ट्रांसप्लांट करने की लायक होती है उनको मंजूरी देता है और हॉस्पिटल के माध्यम से मरीज रजिस्ट्रेशन कराता है और सोटो उसकी बीमारी के आधार ऊपर, उसका रोग के आधार ऊपर मरीज को एक ट्रांसप्लांट
तो ये एक बहुत बड़ा एक मोटिवेशन होना चाहिए हमारी सोसाइटी के लिए कि ऑर्गन डोनेशन के लिए ज़्यादा से ज़्यादा अवेयरनेस स्प्रेड करें। Thank you.
Okay okay, perfect.